ફરીવાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત. ધોરણ 9ના ગણિત વિષયની અંદર સ્વાધ્યાય 2.4 એનો દાખલા નંબર 14 આપણે જોઈએ. તો અહીંયા આપણને આપેલું છે, ધનનું મૂલ્ય મેળવ્યા સિવાય નીચેના દરેકની કિંમત મેળવો. અહીંયા આપણને રકમ આપેલી છે -12નો ઘન વત્તા 7નો ઘન વત્તા 5નો ઘન. આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર 0 થાય, તો અહીંયા એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન બરાબર 3xyz. તો એક્સ બરાબર આપણે -12 લઈએ, વાય બરાબર આપણે 7 લઈએ અને ઝેડ બરાબર આપણે 5 લઈએ. હવે અહીંયા એક્સ વાય ઝેડ બરાબર 0 થતો હોય તો -12 વત્તા 7 વત્તા 5 બરાબર 0 થાય. માટે અહીંયા આપણે જોઈશું કે -12નો ઘન વત્તા 7નો ઘન વત્તા 5નો ઘન બરાબર 3xyz. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને જવાબ મળશે 3xyz માટે એની ગણતરી કરીએ તો 3 એક્સ એટલે -12 ગુણ્યા વાય એટલે 7 અને ઝેડ એટલે 5. તો આ બધાનો ગુણક કરતાં આપણને -1260 જવાબ મળે છે, જે આ 14મા દાખલાના પહેલા પ્રશ્નનો જવાબ છે. દાખલા નંબર 2 છે, 28નો ઘન વત્તા -15નો ઘન વત્તા -13નો ઘન. હવે અહીંયા આપણને ખબર છે કે એક્સ વાય ઝેડનો સરવાળો કરતાં આપણને 0 થતો હોય તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરવો, એટલે કે 3xyz. અહીંયા જોઈએ આપણે એક્સ બરાબર 28 છે, વાય બરાબર -15 છે અને ઝેડ બરાબર -13 છે. એટલે એક્સ વાય ઝેડ બરાબર આપણે જોઈએ, સરવાળો કરીએ તો 28 માઇનસ 15 માઇનસ 13 બરાબર 0 થયો. હવે 28નો ઘન વત્તા માઇનસ 15નો ઘન વત્તા માઇનસ 13નો ઘન બરાબર 3 એક્સ વાય ઝેડ થાય. અહીંયા આપણે એની વેલ્યુ મૂકીએ, કિંમત મૂકીએ તો 0 વત્તા 3 કૌંસમાં 28 એટલે એક્સ, માઇનસ 15 એટલે વાય અને માઇનસ 13 એટલે ઝેડ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને આન્સર મળે છે અહીંયા રહ્યો 16,380 આપણો જવાબ મળશે. પ્રશ્ન નંબર 15 છે, નીચે લંબચોરસના ક્ષેત્રફળ દર્શાવેલ છે, તેમની સંભવિત લંબાઈ અને પહોળાઈ મેળવો. અહીંયા આપણે લંબચોરસનું ક્ષેત્રફળ આપેલું છે, એના ઉપરથી આપણે લંબાઈ અને પહોળાઈ મેળવવાની છે. અહીંયા આપણે મધ્યમ પદના વિભાજનની રીત કરતા મળશે આપણને, જુઓ, 25 એનો સ્ક્વેર માઇનસ 35 એ વત્તા 12. હવે અહીંયા આપણને આ મધ્યમ પદનું વિભાજન કઈ રીતે કરવું, તો એના માટે પ્રથમ પદ અને છેલ્લા પદનો ગુણાકાર કરો તો 25 ગુણ્યા 12 કરતાં આપણને 300 મળે અને મધ્યમ પદ આપણને આપ્યું છે માઇનસ 35. તો અહીંયા તમે જોશો તો એનું આ રીતે વિભાજન કર્યું છે. અહીંયા આ રીતે વિભાજન કર્યું છે, 25 એનો સ્ક્વેર માઇનસ 15 એ માઇનસ 20 એ વત્તા 12. આપણે એને કોમન અવયવ કાઢતા આ બંનેમાંથી નીકળશે, આ બંનેમાંથી નીકળશે અને આ બંનેમાંથી નીકળશે. એટલે આ બંને 25 એનો સ્ક્વેર માઇનસ 15માંથી કોમન નીકળે 5 એ, તો 5 એ માઇનસ 3 અને બીજા કૌંસમાં માઇનસ 4 કોમન કાઢીએ એટલે 5 એ માઇનસ 3. તો આ આપણા અવયવ થયા છે 5 એ માઇનસ 4 અને 5 એ માઇનસ 3.
તો આપણી સંભવિત લંબાઈ અહીંયા મળી છે. પહેલું પદ જે છે 5a minus 4 અને બીજું પદ છે 5a minus 3, એ આપણી સંભવિત પહોળાઈ થઈ. ક્ષેત્રફળ મેળવીએ આપણે 35 વાયનો સ્ક્વેર વત્તા 13 વાય માઇનસ 12. અહીંયા પણ આપણે આ જ રીતે અવયવો પાડીશું મધ્યમ પદ વિભાજનથી. તો અહીંયા તમે જોશો તો 35 ગુણ્યા 12 કરીએ એટલે આપણને આ મધ્યમ પદનો સરવાળો કે બાદબાકી જે થાય છે તો 350 અને 70 420 ગુણાકાર થતો હોય માઇનસ અને સરવાળો કે બાદબાકી કરતાં 13 મળતા હોય એવા અવયવો અહીંયા લીધેલા છે વિદ્યાર્થી મિત્રો. જુઓ તો 35 વાયનો સ્ક્વેર માઇનસ 15 વાય વત્તા 28 વાય માઇનસ 12. હવે આની અંદરથી આપણે આ બે પદમાંથી કોમન કાઢીએ, 35 વાયનો સ્ક્વેર માઇનસ 15માંથી અને બીજા સામાન્ય કાઢીશું આપણે 28 વાય માઇનસ 12. તો આ બંનેમાંથી 35 વાયનો સ્ક્વેર માઇનસ 15 વાયમાંથી 5 વાય કોમન કાઢીએ એટલે 7 વાય માઇનસ 13, આમાંથી 4 કોમન કાઢીએ એટલે 7 વાય માઇનસ 13. તો આપણને બે અવયવો મળ્યા છે. જુઓ, 5 વાય વત્તા 4 અને 7 વાય માઇનસ 3. હવે આપણને જે સંભવિત લંબાઈ અને પહોળાઈ કીધું છે વિદ્યાર્થી મિત્રો, તો જે પ્રથમ પદ છે એ આપણી લંબાઈ થઈ 5 વાય વત્તા 4 અને બીજું પદ જે છે 7 વાય ઓછા 13 એ આપણી પહોળાઈ થઈ. દાખલા નંબર 16 છે. નીચે સંબંધનના ઘનફળ દર્શાવેલા છે, તેના શક્ય પરિણામો મેળવો. હવે અહીંયા આપણને ઘનફળ આપ્યું છે વિદ્યાર્થી મિત્રો, 3 એક્સનો સ્ક્વેર માઇનસ 12 એક્સ. હવે આ ઘનફળને આપણે અવયવની રીતે જોતા 3 એક્સનો સ્ક્વેર માઇનસ 12 એક્સ, તો બંનેમાંથી 3 એક્સને સામાન્ય કાઢો તો અહીંયા એક્સ માઇનસ 4 વધશે. સંભવિત લંબાઈ મળે છે વિદ્યાર્થી મિત્રો 3, પહોળાઈ મળે છે એક્સ અને એની ઊંચાઈ મળે છે વિદ્યાર્થી મિત્રો આપણને એક્સ માઇનસ 4. બીજો દાખલો છે, આનું પણ ઘનફળ આપણને આપ્યું છે. જુઓ અહીંયા 12 કે વાયનો વર્ગ વત્તા 8 કે વાય માઇનસ 20 કે. તો એનું આપણે સામાન્ય કાઢતા 4 કે ત્રણેયની અંદરથી કોમન કાઢીએ તો 3 વાયનો સ્ક્વેર વત્તા 2 વાય માઇનસ 5 વાય. હવે અહીંયા 4 કેને કોમન કાઢતા આપણને 3 વાયનો સ્ક્વેર વત્તા 5 વાય ઓછા 3 વાય. અહીંયા આપણે શું કર્યું છે વિદ્યાર્થી મિત્રો કે 5 તેરીને 15 કર્યા અને વચ્ચે આપણને પ્લસ 2 મળે મધ્યમ પદ, એવી રીતના આપણે અવયવો લીધા છે. અહીંયા તમે જોશો 4 કે, હવે અહીંથી વાય કોમન કાઢીએ એટલે 3 વાય વત્તા 5 અને માઇનસ 1 કોમન કાઢીએ એટલે 3 વાય વત્તા 5. તો આપણને અહીંયા ત્રણ પદ મળે છે, 4 કે, 3 વાય વત્તા 5 અને વાય ઓછા 1. સંભવિત લંબાઈ 4 કે થઈ, આપણી પહોળાઈ થઈ છે 3 વાય વત્તા 5 અને ઊંચાઈ થઈ છે વાય ઓછા 1. આ રીતે આપણને જવાબ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું સ્વાધ્યાય 2.4 ધોરણ 9 ગણિત વિષયનું. ફરી પાછા મળીશું નવા video ની અંદર. મારા video ને જોતા રહ્યો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા video માં.